હેલો દોસ્તો, કરો Raj Studio follow like. તમામ મિત્રોને હેપી દિવાળી. આજે અમારા વડિયાના ચાહક રસિકો માટે સીતારામ કેટરર્સ દ્વારા ઊંધિયું મૂકવામાં આવ્યું છે. તો જોઈએ ઊંધિયાનો ટેસ્ટ અને લોકો ખરીદી કરવા આવ્યા છે તો એનો પણ રિવ્યુ લઈ લે. તો પહેલાં મિત્રો તમને બતાવી દઉં,
વાહ જાઓ તો વાહ વાહ જાઓ તો નાખવાનું.
સોરી ઊંધિયું નહીં, કાજુ ગાંઠિયા. ભાવેશભાઈ, કાજુ ગાંઠિયા અને બીજું કયું છે?
કાજુ ઢોકળી.
કાજુ ઢોકળી અને કાજુ ગાંઠિયા.
હા,
ભાવેશભાઈ, આ બાજુ આવો ને તો કંઈક પૂછાય તમને. બે બે છે, કાજુ ગાંઠિયા, કાજુ ઢોકળી છે. હાલ વેચાણ ચાલુ છે.
એ તમારે કોથમીરની મેથીની નાખી દો. બોલો, કોથમીર કાજુની હાલ્યો બધું. એટલે પણ હું એક જ દેખાવ, આ બધા નથી.
આ રિયલ ગ્રાહક, રિયલ ગ્રાહકને જોઈએ આપણે. અરે આટલું બધું વાડીએ પ્રોગ્રામ છે કયા છે દિવાળીનો? એની યાર, એની યાર, એની બાજુ વાળા વાત કરો, ચાલુ જ છે વાડીઓમાં પ્રોગ્રામ ભાઈ, ઢોકળીનો મજા આવે ઠંડીમાં. હા, આ બધા મિત્રો લાઈનમાં ખરીદીમાં છે. ભાવેશભાઈ, આ આવો ની, લાવો લાવો થાય છે.
હા, બોલો બોલો રાજુભાઈ.
એક મિનિટ, ભાવલાલ પૂછલો પછી એક જ મિનિટ. આ ભાવેશભાઈ, આજે તમે આ દિવાળીનું આ શેનું શેનું શાક છે?
કાજુ ગાંઠિયા અને કાજુ ઢોકળી.
કાજુ ગાંઠિયા અને કાજુ ઢોકળી.
કાજુ ઢોકળી આ 9 વાગ્યા લગી.
કેટલા વાગ્યા સુધી ચાલુ રહે? સરસ. કેવી છે ઘરાકી, કેવી છે?
ગરાગિયા ફૂલે ફૂલ.
આ તમને પરાણે બહાર કઈ એવું થયું ને?
હા, પરાણે ભાઈ કઈ
ભાવેશભાઈ, કોઈકના ગામડે જવું તો તમારો નંબર કહી દો ને.
99244 99878.
સીતારામ કેટરર્સ.
સીતારામ કેટરસ.
ભલે ભલે ભાવેશભાઈ, કાલે ઊંધિયું છે, સારું થયું તમને.
અને કાલે ઊંધિયું, બેસતા વર્ષનું ઊંધિયું.
એ તમને ફોન કરીને પૂછી આપશે, બરોબર ને?
બસ એ સવારે 8 વાગ્યાથી બપોરના 11:30 વાગ્યા લગી, 12 વાગ્યા હોય ત્યાં લગી.
એ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી? 11:30 12 સુધી હોય ત્યાં સુધી જો. ચાલો મિત્રો, કરો Raj Studio follow like. એક અમારા અહીંયા કસ્ટમરો છે, બોલાય બોલાય, અમારા ફેસબુકના ચાહક છે.
કેમ છો રાજુભાઈ?
બોલો બોલો, શું કહો? જોરથી બોલો ભગવાન.
બોલો.
વાહ ભાઈ, લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે જો બે ભાઈ જોડે કાજુ ગાંઠિયા અને ઢોકળી શાક,
હા, કાજુ ગાંઠિયા ઢોકળી હો ભાઈ, દિવાળીના તહેવારોમાં.
જોવો નજારો. તમારું પૂછે પૂછે, આમાં જો ઘરે પૂછવું પડે હો, ફોન કરીને જવાબ પૂછે છે.
ભાવલા વાર લાગ્યો પછી આવું.
આમ ફરીને પૂછો ને, વિડીયો ચાલુ હોય તો.
ફોન ઉપાડે તો છે ને.
હવે એ તો થોડીક તકલીફ અમારી છે, તમારી રહે ને. મિત્રો, સરનામું પુલ માથે જ, સ્વામિનારાયણ મંદિરની સામેના ભાગે.
કાજુ ગાંઠિયા કે કાજુ ઢોકળી? હાલો. આ કાજુ ઢોકળી કે કાજુ ગાંઠિયાનું લો?
ચાલો મિત્રો, કરો Raj Studio follow, like.